નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujrat News 86. અવનવા સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. પ્રાપ્ત વિગતો અનુસાર ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના અરણીવાડા ગામે સોલંકી વંશના રાજપૂત જાગીરદાર પરિવારમાં હજુ સુધી ભવાઈ સંસ્કૃતિ આશરે 800 વર્ષ પૂર્વની મનાવવામાં આવે છે. ત્યારે આધુનિક યુગમાં જૂની સંસ્કૃતિને સાચવવાના પ્રયાસના ભાગરૂપે બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના અરણીવાડા ગામમાં સોલંકી દરબારોની કુળદેવી બહુચર માતાજીના મંદિરની અગાઉ પ્રાણ પ્રતિષ્ઠા કરેલ. તે નિમિત્તે તારીખ 23/4/2024ના રોજ સાંજે ભવાઈ અને મા કાળી માતાજીનો ગરબો રજૂ કરવામાં આવ્યો. સાબરકાંઠા જિલ્લાના હસુભાઈ નાયક, જીતુભાઈ નાયક, જયમીનભાઈ નાયક, બિપિનભાઈ નાયક, ગણપતભાઈ નાયક, શાંતિભાઈ નાયક તથા અન્ય કલાકારો દ્વારા પરંપરાગત રીતે ભવાઈ ભજવી બતાવી મનોરંજન પૂરું પાડ્યું હતું. હજારો કલાકારો આજે પણ નિહાળવા ઉમટ્યા હતા. ત્યારે અસાઈ ઠાકરના વંશજો આ કલા બચાવવા પ્રયત્નો કરી રહ્યા. બનાસકાંઠા જિલ્લામાં જાગીરી સમયે પણ ભવાઈનું મહત્વ હતું. અહીં ઉલ્લેખનીય છે કે અસાઈ ઠાકર પણ બનાસકાંઠા જિલ્લાના સિદ્ધપુરના વતની હતા, જેમણે 360 ભવાઈ વેશ, લેખ, નાટક લખ્યા છે. તેમના લખેલા કેટલાક વેશો હયાત છે, જે નાયક સમાજના ભાઈઓ ગુજરાતના ગામ અને શહેરોમાં ભજવી મનોરંજન પૂરું પાડી રહ્યા છે. ત્યારે હવે સરકાર તરફથી આવા લોકોને સરકાર તરફથી પ્રોત્સાહક યોજના હેઠળ લાભ મળે તેવા ઉમદા પ્રયત્નો કરવા જરૂરી છે. ધન્યવાદ. અહેવાલ અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.
વખાણ કરું તમારા સૌંદર્યના, શા વખાણ કરું તમારા કંઠના. વાહ, તે ગરબાની રમઝટ તો ભારે સજાવી છે ફૂલકુમાર. રાજો હાથી ઝૂલે એ બારણે રે લો.
અને માગ માગ બાવાના રાજાના.